જય મુરલીધર. મિત્રો, આ એક શસ્ત્ર છે જે ચામડામાંથી અને કાપડમાંથી બને છે. શહેરના મિત્રોને ખબર નહીં હોય કે આને શું કહેવાય અને આનો ઉપયોગ કેવી રીતે થઈ શકે. આનું નામ ગોફણ છે. આ ભાગ મોટાભાગે ચામડાનો હોય છે. એના પર પથ્થર રાખી આ એમના એક સરાને આવી રીતે ટચલી આંગળીમાં ભરાવી દેવામાં આવે અને બીજા સરાને આવી રીતે પકડવામાં આવે. હવે વચ્ચેનો જે આ પથ્થર છે એ આમાં ટંગાયેલો હોય છે. પછી આને ગોળ ગોળ ફેરવી અને જોશથી ઘા કરવામાં આવે એટલે આ પથ્થર અનેક ગણી વધુ સ્પીડથી અને દૂર સુધી પહોંચી શકે. એટલે દેશી ભાષામાં આ એક શસ્ત્ર છે જે કોઈ પણ માણસને હાનિ પહોંચાડી શકે અને ખેડૂતો આનો ઉપયોગ એટલા માટે કરતા હોય છે કે રાત્રે કોઈ ચોર આવે તો એ એકલો હોય તો આના પ્રહારથી એને પહોંચી શકે. એટલે આ ગોફણને કેટલા લોકો ઓળખે છે, કેટલા લોકોએ જોયેલી છે, કોમેન્ટમાં જરૂર કહેશો. જય મુરલીધર, રાધે રાધે.